તો આ તરફ બોટાદ જિલ્લામાં કોંગ્રેસ અને આપમાં ભંગાણ સર્જાયું છે, જેમાં સૌથી વધુ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ભાજપમાં જોડાઈ ગયા. લઘુમતી મોરચાના હોદ્દેદારોએ ભાજપનો ખેસ ધારણ કર્યો. કોંગ્રેસના પૂર્વ પ્રમુખ શ્યામ હુસેને પણ કેસરિયા કર્યા. પીએમ મોદીની કામગીરીથી પ્રભાવિત થઈને ભાજપમાં જોડાયા તેવું શ્યામ હુસેને જણાવ્યું.
આજે આજે દોઢસોથી પોણે બસો કાર્યકર્તાઓ જેની અંદર પ્રદેશની અંદર કામ કરતા હોય, જિલ્લાના હોદ્દેદારો કામ કરતા હોય, મોરચાની અંદર કામ કરતા હોય, વિવિધ પ્રકારની જે જવાબદારીઓ સંભાળતા હોય એવા લોકો આજે ભારતીય જનતા પાર્ટીની અંદર જોઈન થયા.
મેં આપને મારા રાજીનામા પત્રમાં એક સ્પષ્ટ વાત કીધી હતી કે વર્તમાન સમયમાં કોંગ્રેસની અંદર કોઈ નિર્ણય શક્તિ ન હોવાથી નરેન્દ્રભાઈ મોદીનું જે વિઝન છે, જે એમની યશસ્વી કામગીરી છે, જેમ કે પીએમ કિસાન નિધિ યોજના, દરેક ખેડૂત ખાતેદારોમાં સીધા પૈસા મળે છે, કોઈ પણ વ્યક્તિ માટે આરોગ્ય માટે પાંચ લાખ સુધી અને હમણાં નવી યોજનાની અંદર દસ લાખ સુધી જે નરેન્દ્રભાઈએ આરોગ્ય માટે પણ જે પેકેજ જાહેર કર્યું છે, એવા ઘણા બધા પ્રજાહિતના કામો હતા. અને નરેન્દ્રભાઈ જે રાષ્ટ્રહિતના વિઝન સાથે આગળ વધી રહ્યા છે ત્યારે મારે એમના વિઝનમાં સહભાગી થવા માટે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું.